બનાસકાંઠાના લાખણી તાલુકામાં આજે શાળાકીય રમતગમત સ્પર્ધાનો ભવ્ય પ્રારંભ થયો છે, જે ખેલાડીઓમાં નવો જોશ અને જુસ્સો ભરી દેશે. લાખણી તાલુકા કક્ષાની શાળાકીય રમતગમત સ્પર્ધાનું આયોજન મોટા કાપરા ખાતે આવેલા માળી ગોરધનજી ગીગાજી વિદ્યાવિહારના યજમાન પદે કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાના પ્રથમ દિવસે જ કબડ્ડીના રોમાંચક મુકાબલા જોવા મળ્યા હતા. લાખણી તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના ભાઈઓ અને બહેનોની કુલ 87 ટીમોમાં 1044 ખેલાડીઓએ આ કબડ્ડી સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખેલાડીઓમાં રમતગમત પ્રત્યેનો ઉત્સાહ અને જીતનો જુસ્સો સ્પષ્ટપણે જોવા મળ્યો હતો, જેનાથી મેદાનમાં એક અનોખો માહોલ છવાયો હતો. તાલુકા કન્વીનર બાબુભાઈ ચૌધરી અને અનિલભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કબડ્ડી સ્પર્ધા સફળતાપૂર્વક યોજાઈ. ભાઈઓની અંડર 19 ટીમમાં લાખણીની સરસ્વતી વિદ્યાલય વિજેતા બની હતી, જેણે શાનદાર પ્રદર્શન કરીને બધાને પ્રભાવિત કર્યા હતા. શાળાકીય સ્પર્ધાઓ વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યેનો રસ વધારવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે તેમની શારીરિક તેમજ માનસિક ક્ષમતાના વિકાસમાં મદદરૂપ થાય છે. આગામી દિવસોમાં અન્ય રમતોની સ્પર્ધાઓ પણ યોજાશે, જેમાં વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લેશે અને શ્રેષ્ઠ પ્રદર્શન કરી જિલ્લા કક્ષાએ લાખણીનું નામ રોશન કરશે. આ સ્પર્ધાઓ ખરેખર યુવા પ્રતિભાઓને મંચ પૂરા પાડી રહ્યા છે.